નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને ત્રીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં જૂનાગઢના મેંદરડામાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે જામનગરના કાલાવાડમાં સતત ત્રીજા દિવસે વરસાદ આવ્યો છે. તેથી સ્થાનિક નદીમાં પૂર જોવા મળ્યું છે. જોકે આજે વહેલી સવારથી જ અમદાવાદ અને વડોદરા શહેર તેમજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગત ચોવીસ કલાકમાં સૌથી વધુ જૂનાગઢના મેંદરડામાં વરસાદ વરસ્યો. ત્યારબાદ દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં એકોતેર એમએમ અને છોટાઉદેપુરના સંખેડામાં ચોસઠ એમએમ વરસાદ વરસ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં આજે પણ મેઘો મુશળધાર વરસી રહ્યો છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીમાં રાજ્યના પંચાવન તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. જોકે આ બે કલાક દરમિયાન છોટાઉદેપુરના સંખેડામાં એક પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે સવારે આઠ વાગ્યાથી લઈને દસ વાગ્યા વચ્ચે સૌથી વધુ જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં પાસઠ એમએમ એટલે કે અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં આગામી સમયમાં ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ છે. સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા પર વિચાર કરી રહી છે. જો આમ થશે તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં વીસ રૂપિયા પ્રતિ લીટર સુધી સસ્તું થઈ શકે છે, એટલે કે હાલ જે ભાવ ચાલી રહ્યો છે તેમાં વીસ રૂપિયા ઓછા થઈ શકે છે. જોકે રેલવેની પ્લેટફોર્મ ટિકિટ, વેઇટિંગ રૂમ સહિતની સેવાઓને ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવી છે. નાણામંત્રી સીતારમણના અધ્યક્ષપદ હેઠળ યોજાયેલી જીએસટી કાઉન્સિલની બેઠકમાં અનેક નિર્ણયો લેવાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અઢારમી લોકસભાનું પ્રથમ સત્ર આજથી શરૂ. અઢારમી લોકસભાનું પ્રથમ સંસદીય સત્ર સોમવારથી શરૂ થઈ રહ્યું છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત નવા ચૂંટાયેલા સાંસદોને શપથ લેવડાવવામાં આવશે. પ્રથમ સત્ર તોફાની બનવાની પણ ધારણા છે, કારણ કે વિપક્ષ છવ્વીસ જૂને લોકસભા અધ્યક્ષની ચૂંટણી, નીટ યુજી અને યુજીસી નેટમાં પેપર લીકના આક્ષેપો પર ચર્ચાની પણ માંગ કરશે. તેમજ પ્રોટેમ સ્પીકરની નિમણૂક પર વિવાદના મુદ્દે વિપક્ષ સંસદ સત્રમાં એનડીએ સરકારને ઘેરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની અસર વધુ જોવા મળશે.
આજે હવામાન ખાતા દ્વારા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લા, આ જિલ્લાઓના ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે કચ્છના થોડા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આજે ખાસ કરીને Morbi, જામનગર, કચ્છ, પોરબંદર આ જે વિસ્તારો છે તેના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસી જવાની પણ શક્યતાઓ રહેલી છે. જ્યારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, નર્મદા, તાપી, ડાંગ આ જે જિલ્લાઓ છે એના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદ વરસવાની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ક્રેડિટ કાર્ડ યુઝર્સ માટે એલર્ટ આપવામાં આવ્યું છે. એક જુલાઈથી ક્રેડિટ કાર્ડ દ્વારા કરાતા બિલ પેમેન્ટ્સને લઈને નિયમો બદલાશે. Payment platform C R E D, PhonePe, BillDesk જેવી કેટલીક ફિનટેકથી પેમેન્ટ કરવામાં સમસ્યા થઈ શકે છે. આરબીઆઈએ કેટલાક ફેરફારો કર્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નવા નિયમ અનુસાર એક જુલાઈથી credit card bill payment Bharat bill payment system એટલે કે બીબીપીએસથી કરવા પડશે. તે માટે લગભગ S B I, Bank of Baroda, Kotak Mahindra Bank, Federal Bank અને ઇન્ડસઇન્ડ બેંકે કામ કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં તેર દિવસ બાદ ચોમાસું આગળ વધ્યું છે. તેર દિવસ બાદ ચોમાસાએ છલાંગ લગાવી છે. આ સાથે જ સૌરાષ્ટ્રમાં પણ ચોમાસું બેસી ગયું છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ચોમાસું બેઠું છે, જ્યારે ચોમાસું મધ્ય ગુજરાત સુધી પણ પહોંચી ગયું છે. ગુજરાતમાં અગિયાર જૂને ચોમાસાનું આગમન થયું હતું, પરંતુ તે બાદ ચોમાસું નબળું પડ્યું હતું અને નવસારી આસપાસ સ્થિર થયું હતું. જોકે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર સહિત દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ચોમાસું બેસી ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જુલાઈ મહિનામાં દસથી વધારે દિવસો બેંકોમાં રજા રહેશે. જુલાઈમાં દસથી વધારે દિવસો બેંકોમાં રજા રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બેંક હોલિડેઝ અનુસાર દેશના વિવિધ રાજ્યોમાં ચાર રવિવાર અને બે શનિવાર સહિત કુલ તેર રજાઓ રહેશે. જોકે કેટલાક રાજ્યોમાં બેંક રજાઓ પણ સતત ચાર દિવસ માટે છે. ગુરુ હરગોવિંદ સિંહજીનો જન્મદિવસ પાંચમી જુલાઈએ છે, જોકે મહોરમ પણ સત્તરમી જુલાઈએ છે. જોકે આ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવેલી બેંક રજાઓની યાદી અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ દિવસોમાં રજા હોઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં આજથી ભારે વરસાદ પડશે. ચોવીસથી લઈને છવ્વીસ જૂન સુધી સમગ્ર રાજ્યમાં વરસાદ ભારે રહેશે.
મહારાષ્ટ્ર તરફથી વરસાદી સિસ્ટમ ગુજરાત આવશે. આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતને ધમરોળશે. અઠ્યાવીસથી ત્રીસ જૂનમાં આદ્રા નક્ષત્રનો વરસાદ પણ રાજ્યમાં અતિભારે વરસાદ વરસાવે તેવી તેમણે આગાહી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Ration card ધારકો માટે રાહતના સમાચાર આવ્યા છે. કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનારા લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો સમયગાળો ત્રણ મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગે જાહેર કરેલી સૂચનાઓમાં જણાવ્યું છે કે હવે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ આ પ્રક્રિયા માટે ત્રીસ જૂન સુધીનો સમય આપવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તેલંગાણામાં ગુટખા અને પાન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેલંગાણા સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન તેમજ સંગ્રહ, વિતરણ, પરિવહન અને વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોમાં ઘટાડો થશે. આ પ્રતિબંધ એક વર્ષ માટે લાગુ રહેશે. તમને જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલામાં તંબાકુ અને નિકોટિન હોય છે, જે શરીર માટે ખૂબ જ ખતરનાક છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે હવે આરટીઓ જવાની જરૂર નહીં પડે. અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે પ્રાદેશિક આરટીઓ જવું પડતું હતું, પરંતુ ભારત સરકારે નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે વ્યક્તિએ આરટીઓમાં જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે કોઈપણ અધિકૃત ખાનગી સંસ્થામાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ પણ પાસ કરી શકો છો. હવે ડ્રાઇવિંગ લાયસન્સની અરજી કરવા માટે આરટીઓ જઈને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. અધિકારિક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે ડ્રાઇવિંગ સ્કૂલ પાસે પણ ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી શકાશે. આ નવો નિયમ એક જૂન બે હજાર ચોવીસથી લાગુ થશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.